સેગમેન્ટમાં ખાસ કરીને બેન્ક્સ પર એક ચર્ચા કરીશું કઈ રીતે તમે જોઈ રહ્યા છો કારણ કે છેલ્લા ઘણા સમયથી જોઈ રહ્યા છે જે માર્કેટમાં નિફ્ટી બેંક આપણે જોયું કે ગત સિરીઝમાં જ આપણે કોલ ટાઈમ હાઈ પર પહોંચતી બતાવી અને સૌથી વધારે કમ્પેર ટુ પ્રાઇવેટ બેન્ક્સ અગર વાત કરીએ તો પીએસયુ બેન્ક્સનું જે કોન્ટ્રીબ્યુશન અત્યાર સુધી નંબર્સ જે રીતે કંપનીઓ દ્વારા આપણે આવતા દેખાઈ રહ્યા છે જે કમેન્ટ્રી મેનેજમેન્ટ દ્વારા છે આ બધા જે બેન્ક્સ માટે આપ કઈ રીતે વ્યૂ રાખી રહ્યા છો એની સાથે શરૂઆત કરીએ ગુડ આફ્ટરનુન એન્ડ થેન્ક યુ ફોર ધ ઇન્વાઇટ જેવી રીતે આપણે જોયું કે પ્રાઇવેટ સેક્ટર બેન્કમાં ધેર ઇઝ અ લોટ ઓફ પ્રેશર કે એફઆઈઆઈ નું જે સેલિંગ પ્રેશર છે અને જે એમનું જે ઇન્ટરેસ્ટ છે ઇન ધ પ્રાઇવેટ સેક્ટર બેન્ક એના કારણે એક એક લેક લાસ્ટર મોમેન્ટમ દેખાઈ રહી છે એઝ ફાર એઝ અ પ્રાઇવેટ સેક્ટર બેન્ક આ કન્સર્ન તો આખું ફોકસ જે છે દેટ શિફ્ટ ટુવર્ડ ધ પીએસયુ બેન્ક અને પીએસયુ બેન્ક હેવ નોટ ડિસપોઇન્ટેડ So, I think uh, we've seen some very good commentary coming in from the PSU banking space. Uh, and I start, of course, with the leader, that is the State Bank of India. So, uh, they have given very strong uh, guidance, uh, forward guidance. Uh, and they have indicated that uh, advances that EUM that growth that has crossed 100 lakh crores, 25 lakh crores a RAM portfolio now this RAM portfolio essentially means uh, uh, retail, agriculture, uh, and msme advances. so uh, i think the uh, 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 advances, j, ema, eh stupendous growth. a lot of banking players, psu banking space, ma chhe, they are working very, very aggressively and doing very well as far as the RAM portfolio is concerned. Agar apne અધર બેંક્સમાં બેંક ઓફ બરોડા છે કે કેનેરા બેંક એમણે બી બહુ સ્ટ્રોંગ ગાઇડન્સ આપી છે એઝ ફાર એઝ ધ રેમ પોર્ટફોલિયો ઇઝ કન્સર્ન રેમ પોર્ટફોલિયોમાં આઈ થિંક વી આર સીંગ ગુડ ટ્રેક્શન ઇન જે ઓટો લોન્સ છે એમાં ફિનોમિનલ ગ્રોથ જોવામાં આવ્યું છે અને પર્સનલ લોન બુક છે એણે બી બહુ સ્ટ્રોંગ ગ્રોથ રજિસ્ટર કર્યું છે Uh, having said that, I think uh, the South-based players, they are playing very well in the gold loan business. They are very well placed over there. I think Federal Bank, CSB, City Union Bank, these all these are doing exceptionally well in the gold loan side. So I think strong traction is expected. અને અગર આપણે જોઈએ તો સાઉથ બેસ્ટ પ્લેયર્સ છે છેડ વેરી સ્ટ્રોંગ સેટ ઓફ નંબર્સ અગર આપણે સીએસબી ના નંબર્સ જોઈએ કે સિટી યુનિયન ના નંબર્સ જોઈએ તો એડવાન્સીટ ગુડ ડિપોઝીટ મોબિલાઇઝેશન હેઝ બિન ક્વા ગુડ અને વેરી વેરી સ્ટ્રોંગ ઇમ્પ્રુવમેન્ટ ઇન ધી એટ ક્વોલિટી એટલે આઈ થિંક ફાઈનાન્શિયલ્સ આર લુકિંગ ક્વાઇટ ગુડ એટ ધીસ પોઈન્ટ ઓફ ટાઈમ ઓવરઓલ એક પોઝિટિવ ટ્રેક્શન દેખાઈ રહ્યું છે બેન્ક ઇન્વેસ્ટિંગ Quite heavily in the digital side also. Last years, <laughs> ma, investments in digital and technology that has helped a lot of banks to regain their past glory. I think the next couple of quarters are going to be quite exciting. Um, Canada Bank, they have they have indicated very clearly that they are working on 13 important parameters. 11 parameters have been achieved, and now they are working on. Uh, two parameters that is CASA and NIM to improve the CASA and NIM. Uh, if we take into account NBFC players like Sriram Transport Finance, uh, etc., So I think Sriram Finance will be both positive guidance for the way forward. Um, uh, they have indicated an AUM growth of 16 to 17 percent in the second half of the year, and they are quite confident that they will beat the margins uh, over there also. I think. Uh, uh, most of the players uh, who have reported good performance are already talking about an AUM growth of 16 to 17 percent in the balance year. That is the second half of the year. Mm -hmm. ઓવર ઓલેક વ્યૂ આપણે એક આ સ્પેસ પર બનતો જોઈ રહ્યા છે જગદીશ્રી લાઈક બેન્ક્સ માટે આપણી પાસેથી પણ વ્યૂ લઈએ જે રીતે નિરવજીએ પણ મેન્શન કર્યું પ્રાઇવેટ બેન્ક્સ માટે જે અત્યારે કન્સન છે એફઆઈએસનું સતત વધતી જે વેચવાલી છે એફઆઈએસના ફિગર્સ માટે તમે પણ એક કન્સર્ન જે છે જણાવ્યું જ્યારે આપણે માર્કેટ પર ચર્ચા કરી તો અત્યારે બેન્ક્સને અગર જોવા જઈએ ઓવરઓલ અને ઇન્ફેક્ટ કમ્પેર કરીએ ઇન્ડેક્સ વાઇઝ પર તો પીએસયુ બેન્ક્સનું ખાસું પોઝિટિવ નિફ્ટી પીએસયુ બેન્કનો ખાસા પોઝિટિવ રિટર્ન આપણને વન મંથમાં બતાવી રહ્યું છે કમ્પેર ટુ પ્રાઇવેટ બેંક ઇન્ડેક્સ તમે કઈ રીતે જોઈ રહ્યા છો બેન્ક્સને અ આમ તમે જુઓ તો બેન્કિંગ એન્ડ નોન બેન્કિંગ ફાઈનાન્સ સેક્ટર્સ દે આર રિયલી ઓફ રોબર્સ્ટ ગ્રોથ છે એકદમ અને સિગ્નિફિકન્ટ ડિજિટલ ટ્રાન્સફોર્મેશન છે બેઝિકલી ડ્રીવન બાય ધી વેરી સ્ટ્રોંગ ઇકોનોમિક ફંડામેન્ટલ્સ એન્ડ સપોર્ટિવ ગવર્મેન્ટ પોલિસીસ અને બધ સેક્ટર્સ ઓલસો ફેસ ઓફકોર્સ ચેલેન્જિસ ઓલસો ઇન્ક્લુડિંગ દેટ ડિવોલ્વિંગ રેગ્યુલેટરી એન્વાયરમેન્ટ સાયબર સિક્યુરિટી રિસ્ક અને ઇન્ટેન્સ કોમ્પિટિશન ઓવરઓલ તમે જો બેન્કિંગ નો એક સેક્ટર નો સિનારીઓ તમે જુઓ તો એક બધી બેંકો વેરી સ્ટ્રોંગ ફંડામેન્ટલ છે અને સ્ટ્રોંગ બેલેન્સ શીટ છે સિસ્ટમ વાઇડ તમે ગ્રોસ નોટ પરફોર્મિંગ એડસેસ જીએનપીએ આપણે જોઈએ તો એ મલ્ટી ઇયર લોસ છે લગભગ ફર્સ્ટ ક્વાર્ટર ઓફ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઈવ ટ્વેન્ટી સિક્સમાં ઇટ ક્રેડિટ ગ્રોથ ઇઝ ઓલ્સો વેરી હેલ્ધી જોકે થોડું સમ મોડરેશન હેઝ બિન થોડું આપણે જોયું છે એ કોર્પોરેટ બોરિંગ્સમાં કંપનીઝમાં એસ્પેશિયલી ધી ફંડિંગ ઓફ ધી વેરિયસ પ્રોજેક્ટ બાય ધી ધીસ બેંક્સ તમે ડિજિટલ ડોમિનન્સ પણ આ પર્ટિક્યુલર બધું બેન્કોનું તમે જોશો કે ઇન્ડિયા ઇઝ લીડિંગ ઇન તમે પેમેન્ટ યુનિફાઈડ પેમેન્ટ ઇન્ટરફેસ જેને યુપીઆઈ કહીએ છીએ અને એકોન્ટની ઓલમોસ્ટ એટી ફાઈવ પર્સન્ટ ઓફ ધી ડિજિટલ ટ્રાન્ઝેક્શન એટલે બેન્ક આર ઓલ્સો હેલ્ધી ઇન્વેસ્ટિંગ ઇન ટુ ધી મશીન લર્નિંગ ઓલ્સો અને ક્લાઉડ બેઝ પ્લેટફોર્મ પણ આ બધા પર્સનલાઇઝ સર્વિસીસમાં ઓફર કરે છે અને ફાઇનાન્શિયલ ઇન્ક્લુઝન ગવર્મેન્ટનું પોતાનું છે પ્રધાનમંત્રી જનધન યોજના અને એને કરી છે ડિજિટલ બેન્કિંગ યુનિટ્સ ડીબીયુ અને એક્સપાન્ડિંગ ધી એક્સેસ ઓફ ધી ફાઇનાન્શિયલ સર્વિસ ગામડામાં અને અન જે સર્વડ એરિયા છે એમાં પણ અને રેગ્યુલેટરી એન્વાયરમેન્ટ થોડા ઘણા આરબીઆઈના થોડા ઓફકોર્સ સ્ટ્રીક થતા ગયા છે આ સ્પેશિયલી જે ઓફકોર્સ તે એક્ટિવલી ઇમ્પ્લીમેન્ટ કરી રહ્યા છે અત્યારે એક્સપેક્ટેડ ક્રેડિટ નું જે ખાસ કરીને જે ખેતી માટે લોકોને બહુ અગત્યનું છે મને એવું લાગે છે કે ઓલ ઓવર તમે જુઓ તો બેન્કિંગ સેક્ટર ઇઝ પાસિંગ થ્રુ આર રિયલ ગુડ ટાઈમ અને એસ્પેશિયલી અત્યારે જે વાત કરી એમને આઈ એમ ઓલ્સો વેરી ક્વાઇટ બુલિશ ઓન ધી પબ્લિક સેક્ટર બેન્ક ધેન ધી પ્રાઇવેટ સેક્ટર બેન્ક